Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. પેરિસ ઓલિમ્પિકમાં મહિલા બોક્સરના જેન્ડર અંગે વિવાદ. અલ્જેરિયાની ખેલાડીમાં પુરુષ જેટલું ટેસ્ટોસ્ટેરોનનું લેવલ મળી આવ્યું. ટ્રમ્પે કહ્યું, એશિયા, આફ્રિકા અને દક્ષિણ અમેરિકાના દેશોએ ગુનેગારો અને રેપિસ્ટોને અમેરિકા મોકલ્યા છે. હમાસ કમાન્ડર હનિયાની હત્યા એર સ્ટ્રાઇકથી નહીં, પરંતુ 2 મહિના પહેલા ઘરમાં લગાવેલા બોમ્બથી થઈ હોવાનો અમેરિકન ન્યૂઝપેપરનો દાવો. ઈરાન સમર્થિત આતંકવાદી સંગઠન હિઝબુલ્લાએ લેબનોનથી ઉત્તરી ઇઝરાયલમાં બોમ્બ મારો કર્યો. ભારતના મહત્વના સમાચાર. યુપીના પ્રયાગરાજમાં વંદે ભારત ટ્રેનના પાટા પર સિલિન્ડર, સાયકલ અને પથ્થરો મૂકી રીલ્સ બનાવનાર યુવકની ધરપકડ. દિલ્હી કોચિંગ દુર્ઘટનાની તપાસ સીબીઆઈને સોંપાઈ. કાર ચાલકની ધરપકડ મામલે હાઈકોર્ટે પોલીસને ખખડાવી. વાયનાડ ભૂસ્ખલનના ચોથા દિવસે સેનાએ ચાર લોકોને જીવતા બહાર કાઢ્યા. અત્યાર સુધીમાં 318ના મોત, 206 ગુમ. રાજસ્થાનમાં 16 વર્ષની સગીરા પર ચાર મિત્રો સાથે સામૂહિક બળાત્કાર ગુજારનાર અગ્નિવીરની ધરપકડ. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadના અસારવામાં ઇલેક્ટ્રિક વ્હીકલના શોરૂમમાં આગ. બેટરીઓના ધડાકા થતા ઉત્તેજના વ્યાપી. suratમાં દાંડી રોડ પર સ્કૂલ બસ ખાડામાં ખાબકતા 40 બાળકોએ ચીસાચીસ કરી. લોકોએ બધાને બચાવ્યા. ahmedabadમાં સોનું પહેરી રીલ્સ બનાવતા યુવકનું અપહરણ કરી લૂંટી લેનાર ત્રણ શખ્સોની ધરપકડ. આણંદથી વડોદરા ચોરી કરવા આવતો યુવક ઝડપાયો. ચોરીના 14 ટુ વ્હીલર્સ મળી આવ્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.